આમ સો ગુજરાતના કલેજા મગા મજામાં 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 થઈ ગયો. હાલો કોઈ નાખ મારી. તો આપણા ફાકા જીકીને બાકા જીકી વાળા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે તે આપણે જોઈ લો વેશ આપણે. આ શું છે ખબર હે? ભાઈનું વ્યવહાર સિટીવાળાને ન ખબર પડે તો કહી દઉં, સગાઈ તો એ છે. અત્યારે હું રહોડે થયો છું, રહોડે હું દેખાડ નહીં કેમ કે મને શરમ આવે. તો હાલો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને આગળનો વ્લોગ જોતા જઈજો. મિત્રો અમે જઈએ છીએ મીઠો લીમડો લેવા, તો ચાલો જઈએ. ના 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 મિત્રો અહીંયા તો એક કેળની ઘડે પડી છે ને આ મીઠો લીમડો તો ધોપ છે. તો ચાલો મીઠો લીમડો લઈએ. હું હરખો બોલવા માંડે ને, જો સ્વિમિંગ પુલ જો ને આ મીઠો લીમડો લેવાઈ ગયો. આ સ્વિમિંગ પુલ જો સ્ટાર સ્વિમિંગ પુલ છે. તો આમાં નવા નવો વ્લોગ જોતો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને આમાં હું નાયેલો છું ઘણી વખત. તો ચાર છે અને આ ભરાય છે અત્યારે. અત્યારે કાંઈ નથી જવું, અત્યારે કામ છે નહીં કરી. હાલો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. હાલ મીઠો લીમડો દઈએ. અત્યારે અમે ભજીયા તરવાને તેવી લેવા જઈએ છીએ, તો એ ઘટતી લઈ આવી. લઈને તૈયાર થઈ જઈ. હાલો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. એટલે ફ્રેશ થઈ ગયા ને હવે જઈ ગાડલા લેવા. આપણે મંડપનું તો છે જ, આપણે ઘરનું તે એટલે વાંધો ન આવે. હાલો તો જો કેવી મજા હોવાની જોવો તો. ઓ હાલો ગાડલા લઈ રહ્યા, લઈ જઈએ. હાલો તો બસ હવે જમવાની તૈયારી છે, તમે કામ કરી એટલે હવે દેખાડી નહીં એક. તો જમી લીધું છે ને બધા બેઠા છે. આમ તો વ્યવહાર વાળા આમ બધા ઠાવડા ઉટકે આમ બધા ખાય છે, હું ખાઈ નહીં આવું. અવાજનો પ્રોબ્લેમ છે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. હાલો હજી લગન લઈ જવાનું ના હોય હશે. તમે કરો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ને હવે અમે નાહવાની મોજ માણી. તો હું નાતો જ તો વીડિયો ઉતારવા હોય હોય તો પેલા કરવું પડે ને ભાઈ. મેં તમને કીધું હતું ને વીડિયો ઉતારશું આપણે, તો એની માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. તમે નહોતું કીધું તો મેં કરી નાખ્યું. હાલો નહીં હવે.
ઓલા ઓલા ગયો. રતિગીરીનો શોખ તો એટલે એ વોટરપ્રૂફ નથી.
કોઈ કીધું Vlog end.
એટલે વોટરપ્રૂફ નો.
Bye bye. Like and subscribe કરતા રહેજો. મળે તમને નવા ફાંકા જીકીને બાકા જીકી. Bye bye.